જય શ્રી કૃષ્ણ મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં મિત્રો આજનો વિડીયો તમે જોઈ રહ્યા છો એનો મતલબ એ થયો કે ખુદ ભગવાન ભોળાનાથની કૃપાથી તમને આ વિડીયો મળ્યો છે તો એને અવગણવાનો નિષ્ફળ પ્રયાસ ના કરતા મિત્રો આ વિડીયોમાં મળતી માહિતી ખૂબ જ અદભુત અને જ્ઞાનવર્ધક બની રહેવાની છે તો દરેકને વિનંતી છે કે વિડીયોને પૂરો નિહાળો લક્ષ્મી માતાજી ઘરમાં આવતા પહેલા પાંચ સંકેત આપે છે જો તમે તેને ઓળખશો તો તમે ધનવાન બની જશો હા મિત્રો હિન્દુ ધર્મની માન્યતા અનુસાર માતા લક્ષ્મી વિના કોઈ આર્થિક પ્રગતિ નથી દેવી લક્ષ્મીની કૃપા જ માણસને ધન સંપત્તિ અપાવે છે આ જ કારણ છે કે દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માટે લોકો દરરોજ પૂજા કરે છે દેવી લક્ષ્મીની કૃપા વગર ધન વૈભવ સુખ સુવિધાની કામના કરે છે એ કરવી અશક્ય છે જે ગરમા દેવી લક્ષ્મીનો વાસ હોય છે ત્યાં સુખ સુવિધા હંમેશા બની રહે છે એવું કહેવામાં આવે છે કે જ્યારે દેવી લક્ષ્મી કોઈ સ્થાન છોડે છે ત્યારે ત્યાં અંધકાર અને નિરાશા છવાઈ જાય છે અને એવી પણ માન્યતા છે કે જ્યારે પણ માતા લક્ષ્મીનો વાસ થાય છે ત્યાં ઘણા પ્રકારના શુભ સંકેતો દેખાવા લાગે છે તો ચાલો મિત્રો આ વિડીયોમાં જાણીએ કે ઘરમાં આવતા પહેલાં લક્ષ્મીજી ક્યાં ક્યાં સંકેતો આપે છે અને સાથે જ તમને એ પણ ખબર પડશે કે જો તમે આમાંથી કોઈ એક પણ સંકેત જોશો તો તમને ખ્યાલ આવશે કે માતા લક્ષ્મીજી તમારા ઘરે આવવાના છે તમારે શું કરવું જોઈએ તે પછી તમારે એવા કયા કાર્યો કરવા જોઈએ કે જેથી માતા લક્ષ્મીજી તમારા ઘરમાં હંમેશા માટે રહે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે વિડીયો છેલ્લે સુધી જુઓ અને વિડીયોને લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી લખો જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો નંબર એક તમારા ઘરમાં કોઈ પણ જગ્યાએ મધ આવીને મધપુડો બનાવે છે તો તે ઘરમાં માતા લક્ષ્મીના આગમનનો સૌથી વિશેષ સંકેત છે મિત્રો જો કોઈ ઘરમાં મધમાખીએ છત્ર બનાવ્યું હોય તો તમે પણ આ કથા સાંભળી હશે કે ઘરમાં તમામ સુખ સુવિધાઓ હાજર રહેશે તે જ સમયે ઘરમાં દેવી લક્ષ્મીજીનો વાસ થશે એટલે કે જો કોઈ મધમાખી ઘરમાં આવીને છત્ર બનાવે છે તો થોડી પછી તમારી આર્થિક સ્થિતિ સુધરવા જઈ રહી છે પૈસા સંબંધિત સમસ્યાઓનો અંત આવવાનો છે દેવી લક્ષ્મીજી તમારા ઘરમાં હાજર હોવાનો સંકેત આપી રહ્યા છે ચાલો તે પહેલા હું તમને એક મહત્વપૂર્ણ વાત કહેવા માગું છું હિન્દુ સનાતન ધર્મમાં ગાય માતાની અંદર તેત્રીસ કોટી દેવી દેવતાઓ સાથે વાસ માનવામાં આવે છે પછી તે વેદ પુરાણ જ્યોતિષશાસ્ત્ર કે ભગવદ્ ગીતા હોય બધે જ ગાય માતાની પૂજા કરવાનો ઉલ્લેખ છે જ્યારે આપણે ઘરની બહાર નીકળીએ છીએ ત્યારે આપણે જોઈએ છીએ કે આ ગાય આમ તેમ રખડતી રહે છે ભટકતી રહે છે કોઈ સારા વ્યક્તિ હોય છે તેઓ ગાય માતાને ખવડાવે છે અને તેને મારીને ભગાડી દે છે બિચારી બેજુબાન છે કોઈની શિકાયત કરતી નથી જ્યારે તેણીના પેટમાં ભૂખ હોય ત્યારે તેણી ફરિયાદ કરતી નથી અને તેને ખાવા માટે કંઈ મળતું નથી તેથી તે જે પણ જુએ છે તે પ્લાસ્ટિક થેલી પગરખા ચપ્પલ કપડાં તે રીતે ખાય છે જાણે વર્ષોની ભૂખી હોય અને ધીમે ધીમે આ બધું ગાય માતાના પેટમાં જમા થાય છે અસ્વસ્થ થાય છે અને તે ખૂબ જ નિર્દયતાથી પીડાય છે અને તડપી તડપીને મરી જાય છે મિત્રો જ્યારે પણ હું આ દ્રશ્ય જોઉં ત્યારે મારું મન ઘણું દુઃખી થવા લાગે છે હું રેડવા લાગુ છું હું ઈચ્છું છું કે મારી સામે રહેતી દરેક માતા ગાય ક્યારે ભૂખી ન રહે તેને હંમેશા પેટ ભરીને ભોજન મળવું જોઈએ અને મિત્રો મારા સંકલ્પને પરિપૂર્ણ કરવા માટે મને તમારા સમર્થનની જરૂર છે જે ગાય ઘરમાં હાજરી આપે છે એને ધન સંબંધિત કોઈ સમસ્યા નથી આવતી તેના ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિ અને સુખ શાંતિની કોઈ કમી નથી તો દેવી લક્ષ્મીજીના આગમન પહેલાં જે બીજી નિશાની આવે છે તે છે ઘરમાં પક્ષમીનો માળો જ્યોતિષ અનુસાર જો તમારા ઘરમાં કબૂતર સિવાય કોઈ પક્ષી આવે છે અથવા તો કોઈ પક્ષી ઈંડું મૂકે છે તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે તેનો અર્થ એ છે કે આવનારા સમયમાં તમારા માટે આવકના નવા સ્ત્રોત ખુલવાના છે જો તમારા ઘરમાં લક્ષ્મીજી વાસ કરવા જઈ રહ્યા હોય તો તમને નવા સ્ત્રોતોથી આવક થવા જઈ રહી છે તો કોઈ પણ પ્રાણી સંગ્રહ તમારા ઘરમાં માળો બનાવે છે અને જો તે ઈંડા મૂકે છે અને બાળકોનો જન્મ થાય છે તો થોડા સમય પછી દેવી લક્ષ્મીજી તમારા ઘરમાં આવશે તમારા બધા ખરાબ દિવસોનો અંત આવશે આગળનો સંકેત એ છે મિત્રો ત્રણ ગરોળીઓ એક સાથે જોવાની હા મિત્રો જો તમે તમારા ઘરના બેડરૂમમાં એક સાથે ત્રણ ગરોળી સરખા સમાન રેખામાં જુઓ છો જો એક સાથે જોવા મળ્યા છે તો તે પણ સૌથી મોટો સંકેત માનવામાં આવે છે કે માતા લક્ષ્મીજી ખૂબ જ જલ્દી તમારા ઘરે આવવાના છે તો જો તમને આ નિશાની દેખાય છે તો સમજી લેજો કે મિત્રો થોડા દિવસોમાં તમારો સમય બદલાવાનો છે એક જાદુ થવાનું છે મિત્રો ચાલો જાણીએ કે દેવી લક્ષ્મીજીના આગમનનો આગામી સંકેત સ્વપ્નમાં સ્વપ્નમાં વરસાદ જુઓ છો તો તેનો અર્થ એ છે કે દેવી લક્ષ્મીજી તમારા પર જલ્દી જ ધનનો વરસાદ કરવા જઈ રહ્યા છે જો તમે સ્વપ્નમાં આ જુઓ તો સમજી લો કે દેવી લક્ષ્મીજી તમારા ઘરે આવવાના છે તે પહેલા હું તમને જણાવવા માગું છું કે મહત્વની વાત એ છે કે જીવનમાં તમને ઘણા એવા લોકો મળ્યા હશે જેઓ ખૂબ મહેનત કરે છે તો તમે કેટલાક એવા લોકોને મળ્યા હશો જેઓ બહુ ઓછું કામ કરવા છતાં ખૂબ દૂર સુધી પહોંચે છે જ્યારે તમે જીવનમાં કેટલાક એવા લોકોને પણ મળ્યા હશો જેઓ સતત મહેનત કરતા હોય છે પરંતુ અંતે તેઓ જે લાયક છે તે પ્રાપ્ત કરી શકતા નથી મિત્રો દેવી લક્ષ્મીજીના આગમનની બીજી નિશાની છે શંખનો અવાજ સાંભળવો દેવી લક્ષ્મીજીનું આગમન પણ શંખ વગાડીને તેમના ઘરને ધન અને સમૃદ્ધિથી ભરી દેવાની ઈચ્છા રાખ્યા છે અને હું વહેલી સવારે ચા નાસ્તો કરું છું જો તમે વહેલી સવારે સૂર્યોદયના સમયે ચા નાસ્તો કરી રહ્યા હોવ તો જો તમને શંખ વગાડવાનો અવાજ સંભળાય તો સમજી લેવું કે દેવી લક્ષ્મીજી બહુ જલ્દી તમારા ઘરે આવવાના છે મિત્રો ભગવાન વિષ્ણુ પણ કહે છે શંખનો અવાજ સાંભળવો એ દેવી લક્ષ્મીના આગમનનો સૌથી મહત્વપૂર્ણ અને શુભ સંકેત છે મિત્રો જો કોઈ લાલ રંગની સાડી પહેરેલી જુઓ તો સમજી લો કે સાથે સાથે દેવીનો પણ આશીર્વાદ વધવાનો છે લક્ષ્મીજી તમારા ઘરમાં પ્રવેશ કરશે જો તમે તમારી જાતને તમારા સપનામાં લાલ રંગની સાડી પહેરેલા જોશો તો તે પણ દેવી લક્ષ્મીને ખૂબ પ્રિય છે જો તમે સ્વપ્નમાં તમારી જાતને સફેદ રંગની સાડી પહેરેલ જુઓ તો હાથી એટલે કે જે હાથીનો રંગ સફેદ હોય તે પણ આ સ્થાન પર દટાયેલું ધન છે અચાનક આર્થિક લાભ થવાની સંભાવનાઓ પણ વધે છે જો તમને તમારા સપનામાં આવા સંકેતો દેખાય છે અથવા સફેદ હાથી દેખાય છે તો આ પણ માતા લક્ષ્મીજીના આશીર્વાદનો એક ખૂબ જ મહત્વપૂર્ણ સ્ત્રોત છે અને તમને જલ્દી જ માતા લક્ષ્મીજીના દર્શન થશે મિત્રો આગળનો સંકેત કુવારી છોકરીને સાવરણીથી સાફ કરતા જુઓ તો તમે કોઈ કારણસર તમારા ઘરની બહાર જાઓ છો અથવા જો તમે વહેલી સવારે ઘરની બહાર આવો છો અને ત્યાં કોઈ કુંવારી છોકરી ભલે તમે પડોશમાં ઝાડુ મારતા જોવા મળે તો તે કન્યા છે જેનો અર્થ થાય છે કે નવ વર્ષથી ઓછી ઉંમરની કોઈ પણ બાળકી ઝાડુ સાફ કરતી જોવા મળે છે તો તે પણ ગણાય છે દેવી લક્ષ્મીજીના આગમનનો શુભ સંકેત મિત્રો જો તમે કોઈ છોકરી કે છોકરીને ઝાડુ લગાવતા જુઓ તો તે દેવી લક્ષ્મીને પણ પ્રિય છે સવારે કથામાં જતી વખતે આ લક્ષ્મીજીના આગમનની નિશાની છે આવી સ્થિતિમાં ગુવડનું દેખાવું કે એક શુભ સંકેત માનવામાં આવે છે અને તેનો અર્થ એવો થાય છે કે દેવી લક્ષ્મીજી તમારા આગમનની જાણ કરી રહ્યા છે જો તમને આમાંથી કોઈ પણ સંકેત મળે તો સમજવું કે દેવી લક્ષ્મીજી તમારા પર જલ્દી જ આશીર્વાદ વરસાવશે સૌથી પહેલા હું તમને કહું છું કે મિત્રો જો તમને તમારા સપનામાં કે વાસ્તવિકતામાં મેં કયા હોય તેવા કોઈ સંકેતો દેખાય તો સૌથી પહેલા તમે માંસાહારી ભોજન છોડીને શુદ્ધતા અપનાવો નહીં તો મિત્રો તમારી માતા લક્ષ્મીજી ઘરે આવ્યા પછી પણ પાછા જશે તે સિવાય ઘરમાં કોઈ પણ માતા બહેન કે કુવારી છોકરીનું અપમાન ન કરો એટલું જ નહીં તમારી ધાર્મિક પત્નીને પણ આદરથી જુઓ કોઈપણ સ્ત્રી પ્રત્યે તેને ધિકારની લાગણી નથી હોતી કારણ કે જો કોઈ વ્યક્તિ તેની માતા બહેન કે સ્ત્રીનું અપમાન કરે છે અને તેનું સન્માન ન કરે તો પણ આવા વ્યક્તિના ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ નથી થતો મિત્રો જો તમને માહિતી પસંદ આવી હોય અને ટૂંકો વિડીયો હતો તો વિડીયોને લાઇક ચેનલને સબસ્ક્રાઇબ સબસ્ક્રાઈબ અવશ્ય કરજો સજાવટ ગુજરાતીની સાથે હું તમારો નાનો ભાઈ દિનેશ થોડી વાર રાહ જુઓ હું તમને પાછો આ ચેનલ પર જોવા મળીશ ત્યાં સુધી લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જય હિન્દ જય ભારત